ભારતમાં ઘૂસણખોરી કરીને સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં રહેતા સાત બાંગ્લાદેશીને પોલીસે ઝડપી પાડી ઘૂસણખોરીનું મોટું નેટવર્ક ઝડપાયું છે. પોલીસે ત્રણ મહિલા, ચાર પુરુષ સહિત ભારતમાં ઘુસાડનાર મુખ્ય એજન્ટની ધરપકડ કરી છે. ભારતમાં ગેરકાયદેસર ઘુસાડવા એક વ્યક્તિ પાસેથી નેવું હજાર રૂપિયા લેવામાં આવતા હતા. પશ્ચિમ બંગાળ પાસેથી બોર્ડર ક્રોસ કરાવી ભારતમાં લાવતા હતા. મુખ્ય આરોપી બાંગ્લાદેશી મહિલાઓ પાસે દેહ વેપારનો ધંધો કરાવવા અહીં લઈ આવતો હતો. સમગ્ર મામલે અન્ય એક ગેરકાયદે ડોક્યુમેન્ટ બનાવી આપનારને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે.
સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. જે એક ઇસમ અટક કરવા પર બાકી છે એની શોધખોળની કામગીરી હાથે.